Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કાઠીયાવાડી અળદની દાળ. કોઈ પણ કાઠિયાવાડી હોય તેને અડદની દાળ તો બહુ જ ભાવતી હોય છે અને દર શનિવારે અડદની દાળ અથવા તો અડદ તો હોય જ છે. આખા અડદનું શાક એટલે કે ખાટા અડદનું શાક તો હોય જ છે. તો ખાટા અડદના શાકની રેસીપી જોતી હોય તો આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અડદની દાળ પણ આપણે અલગ અલગ રીતે બનાવેલી છે. દર વખતે આપણે એકનો એક સ્વાદ ન ભાવે એટલે કંઈક કંઈક આપણે ચેન્જ કરતા હોય છે. તો આજે આપણે અડદની દાળ બનાવવાના છે. તો મસ્ત એવી આપણે અડદની દાળ બનાવશું. તો એના માટે અહીંયા એક વાટકી જેટલી અડદની દાળ લઈ લીધી છે. અહીંયા 8થી 10 કળી લસણની ફોડલી લીધી છે, જે નાની નાની છે, અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. એક ટમેટું આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે. મીઠા લીમડાના પાન છે અને અહીંયા લીલું લસણ આપણે સુધારી લીધું છે. 2 લીલા મરચાં સુધારી લીધા છે, લીલા ધાણા સુધારી લીધા છે અને સ્વાદ મુજબ મીઠું. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે દાળને બાફી લઈશું. દાળને આપણે સરસ ધોઈ લીધી છે અને દાળની ઉપર આટલું પાણી આવે એટલું આપણે પાણી ઉમેરી અને બાફવા મૂકી દેવાની છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. થોડી આપણે હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલો આપણે ઘી ઉમેરશું, એટલે દાળ આપણે બફાતા ઉભરાય નહીં એટલા માટે આપણે અહીંયા ઘી ઉમેરીએ છીએ. અને 4 સીટી કરી લેશું આપણે. 4 સીટી આપણે કરી લેવાની છે. તો અહીંયા આપણી દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે. એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. ઘણા દાળની અંદર ચણાની દાળ પણ ઉમેરતા હોય છે. 2થી 3 ચમચી જેટલી તમે ઉમેરતા હોય તો ઉમેરવાની બાફવા ટાણે. એક ચાદરનો ટુકડો આપણે અંદર ખાંડણીની અંદર લઈ લીધો છે અને લસણ પણ લઈ લીધું છે. હવે આપણે આને ખાંડી લઈશું. આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને મીઠા લીમડાનું પાન ઉમેરી દઈશું. તો લીલા મરચાં ઉમેરી દઈશું અને લીલું લસણ પણ ઉમેરી દઈશું.
એક ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતડી લેશું. આદુ મરચાંની પેસ્ટ અને લીલું લસણ સરસ સતળાઈ જાય પછી જે ટમેટાં આપણે સુધારીને રાખેલા એ ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે સાતડી લેવાના, સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી. તો અહીંયા ટમેટાં પણ આપણા સરસ સતળાઈ ગયા છે. દાળને આપણે આમાં ઉમેરી દઈશું. કુકરની અંદર આપણે પાણી ઉમેરીને એક ગ્લાસ જેટલું પાણી આપણે અહીંયા ઉમેરી દઈશું, એટલે કે એક કપ જેટલું પાણી ઉમેરવું હશે આપણે, અને મિક્સ કરી દઈશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર દાળ આછી અથવા તો ઘાટી ખવાતી હોય એ પ્રમાણે તમારે પાણી અહીંયા ઉમેરવાનું. હવે આપણે મસાલો કરી લેશું. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. થોડી આપણે હળદર ઉમેરશું. બાફામાં આપણે મીઠું ઉમેરેલું, જેટલું પાણી ઉમેરેલું એના ભાગનું આપણે થોડું મીઠું ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આને ઉકળવા દેશું. થોડા લીલા ધાણા અહીંયા ઉમેરી દેશું ને થોડા ગાર્નિશ માટે રાખીશું. તો અહીંયા મસ્ત એવી દાળ આપણે ઉકળી ગઈ છે. તો હવે સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી કાઠિયાવાડી અડદની ટેસ્ટી એવી દાળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.